ભરેલી બંદૂક લઈને નીકળો, ભલે નીકળો, ઘણી ખમ્મા, પણ વિનંતી છે મધુની કે મગજને મ્યાનમાં રાખો. આ કવિ મધુસૂદન પટેલ, મધુ પટેલનો શેર છે. શેરમાં વાત છે, જ્યારે શક્તિ આપણી પાસે હોય, શસ્ત્રો આપણા પાસે હોય, ત્યારે સંયમની પણ એટલી જ કિંમત છે. હાથમાં ભલે ખુલ્લી તલવાર હોય, પણ મગજ મ્યાનમાં હોય તો વાંધો નથી આવતો. અર્જુન પાસે પણ એ પાશુપાત જેવું સર્વાધિક શક્તિશાળી શસ્ત્ર છે, પણ એને ક્યારેય યુદ્ધમાં એનો પ્રયોગ નથી કર્યો, કેમ કે એના પ્રયોગ માત્રથી યુદ્ધ જ નહીં, પૂરી સૃષ્ટિનો વિનાશ થઈ જાય. અર્જુને 12 12 વર્ષ સુધી દિવ્યાસ્ત્રો માટે ખોજ કરી, તપ કર્યું, પણ એમાંથી કેટલાય શસ્ત્રો અર્જુને કુરુક્ષેત્રમાં વાપર્યા જ નહીં, કેમ કે એના ભાથામાં ભલે ઘાતક શસ્ત્રો પડ્યા હોય, પણ એણે પોતાની લગામ સંયમને સોંપી છે. તમને યાદ છે પેલો પ્રસંગ, જ્યારે ઇન્દ્રપ્રસ્થમાં પાંડવો રાજ કરી રહ્યા છે ત્યારે એક વ્યક્તિ એની પાસે, અર્જુન પાસે આવીને કહે છે કે મારી ગાયો લૂંટારા વાળી ગયા છે અને અર્જુનના શસ્ત્રો પડ્યા છે યુધિષ્ઠિરના કક્ષમાં. યુધિષ્ઠિર દ્રૌપદી સાથે બેઠા છે. પાંચેય ભાઈઓ વચ્ચે એવી સમજૂતી છે કે દ્રૌપદી સાથે જે પણ ભાઈ બેઠો હોય ત્યાં બીજા કોઈ ભાઈએ જવું નહીં, જાય તો એણે 12 વર્ષનો વનવાસ સ્વીકારવાનો. અર્જુન એ 12 વર્ષનો વનવાસ સ્વીકારે છે, પણ એ ત્યાંથી શસ્ત્રો લાવીને ગાયોને બચાવે છે. ગા વાળે એ અર્જુન. પણ આમાં વિચારવાની વાત એ છે કે અર્જુનના શસ્ત્રો અર્જુનના કક્ષમાં કેમ નથી પડ્યા, કેમ યુધિષ્ઠિરના કક્ષમાં પડ્યા છે? તો યુધિષ્ઠિર એ ધર્મનું પ્રતીક છે અને જ્યારે નાયક હોય, ધર્મશીલ માણસો, એના શસ્ત્રો ધર્મની અંડરમાં હોય છે. અર્જુનના, ભીમના શસ્ત્રો ઘાતક છે, પણ એ ધર્મની અંડરમાં છે, એટલે જ એ નાયકો છે.